ઘરે પ્રસંગ ચાલતો હોય ત્યારે કેટલાક લોકો હથિયાર લઈને આવે અને તોડફોડ કરવા લાગે. તમે હવે એવું કહેશો કે આ તો ફિલ્મોમાં બનતું હોય છે, પરંતુ સાંભળવામાં ફિલ્મી લાગતી આ ઘટના ઘટી છે સુરેન્દ્રનગરમાં.
મેદાનમાં પડેલી ગાડીઓ, ગાડીઓના તૂટેલા કાચ અને નાની નાની દરેક બાબતોની ઝીણવટપૂર્વક કરવામાં આવી રહેલી તપાસ. આ દ્રશ્યો જોઈને એટલો તો અંદાજ આવી ગયો હશે કે નક્કી અહીં તોડફોડ કરવામાં આવી છે. હવે આ સીસીટીવી કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોને જુઓ, જેમાં હાથમાં ધારિયા, લાકડી, ફરસી જેવા હથિયારો લઈ જતા દેખાય છે. હવે જરા આ વિડીયોને જુઓ, જેમાં હથિયાર લઈને આવેલા શખ્સો ગાડીઓના કાચ તોડતા અને પથ્થરમારો કરતા જોવા મળે છે. આ દ્રશ્યો યુપી અને બિહારના કોઈ મહોલ્લાના નથી, પણ બદનસીબે ગુજરાતના સુરેન્દ્રનગરના છે. સુરેન્દ્રનગરમાં લુખ્ખા તત્વોનો આતંક. અસામાજિક તત્વોએ રતનપરને લીધું બાનમાં. અંગત અદાવતમાં ફિલ્મી ઢબે પથ્થરમારો અને તોડફોડ. 23 લોકો વિરુદ્ધ ગુનો દાખલ, 13 શખ્સ પોલીસના સકંજામાં. સુરેન્દ્રનગરમાં ખાખીનો ખોફ ખતમ થઈ ગયો હોય તેવો ઘાટ હાલમાં સર્જાયો છે. જિલ્લાના રતનપર વિસ્તારમાં પથ્થરમારો અને તોડફોડ કરવામાં આવી હતી. રતનપર વિસ્તારમાં આવેલા હસ્તાપીરની દરગાહ પાસે એક સગાઈનો પ્રસંગ ચાલી રહ્યો હતો. તે દરમિયાન અંગત અદાવતમાં હથિયારો લઈને આવેલા કેટલાક શખ્સોએ આતંક મચાવ્યો હતો. ફરસી, છરી, ધોકા, પાઇપ અને દંડાથી સોસાયટી બહાર મેદાનમાં પાર્ક કરેલા વાહનોના કાચ તોડ્યા હતા. ફરિયાદીના પરિવારના સભ્યો આવી જતા તેમની પર પથ્થરમારો કર્યો હતો.
આપણને કઈ ખબર નથી, બહારની મેટલ હતી કઈ, એ મોરબીની જૂની લપ હતી, તો એ સીધા જ આવીને ગાડી તોડીને પથ્થરમારો કર્યો અને હુમલો કર્યો.
કેટલા જણા હતા અંદાજે?
અંદાજે 25 થી 28 જણા હતા.
શેમાં નુકસાન કર્યું?
નુકસાન કર્યું. આ અગાવાળની ગાડી હતી, સ્કોર્પિયો, થાર, ડિઝાયર, સ્વિફ્ટ, એ બધી ગાડીઓ હતી.
શું હથિયાર લઈને આવ્યા હતા?
હથિયારમાં ધારીઓ, ધોકા, પાઇપ, ભાલો ને એવું બધું.
ત્યારે અહીંયા પ્રસંગ હતો, ભાઈની છોકરીની સગાઈ હતી, તો મહેમાન બધા મોરબીથી, ધાંગધ્રાથી બધા અહીંયા આવેલા ને એ લોકોના જૂના કંઈક અદાવત હતી, મનદુખ હતા, તો અહીંયા મગજમારી થઈ. 5 ગાડીઓના ઠાર છે, સ્કોર્પિયો છે, સ્વિફ્ટ ડિઝાયર છે, અંદર અમુક પૈસા હતા, કોકના 20,000 હતા, 50,000 હતા, જેટલા પૈસા હતા એ કંઈક તોડફોડ કરીને પૈસા કાઢી ગયા છે. ને આજે બબાલ થઈ, આ લોકોની મગજમારી થઈ, એમાં 30 થી 35 જણા આ લોકો હતા અહીંયા.
અગાઉ થયેલા ઝઘડાની અદાવતમાં મચાવ્યો આતંક.
પોલીસથી બચવા પોલીસ પર કરાયો પથ્થરમારો. આ ઘટના રતનપર વિસ્તારમાં હસ્તાપીરની દરગાહ પાસે રહેલા મહેબૂબ ભટ્ટીની દીકરીના સગાઈ દરમિયાન ઘટી હતી. મહેબૂબભાઈએ જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં વલી મોહમ્મદ માણેક સહિત 23 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે ગુનો નોંધી 13 લોકોને ઝડપી લીધા છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે, મહેબૂબભાઈની દીકરીની સગાઈ હતી ત્યાં તેમના મિત્ર વલી મોહમ્મદ માણેક આવ્યા હતા. અગાઉ ધાંગધ્રામાં રહેતા રાજાબાબુ માલાણી સહિત થયેલા ઝઘડાનું મનદુખ રાખી 23 જેટલા શખ્સો રતનપર આવ્યા હતા. સગાઈનો પ્રસંગ પૂરો થયા બાદ વલી મોહમ્મદ માણેક અને રાજાબાબુ સહિતના શખ્સો ધારિયા, લાકડી, ફરસી જેવા હથિયારો લઈ આવ્યા. મહેબૂબભાઈના ઘર પાસે કોમન પ્લોટમાં પાર્ક કરેલા 5 જેટલા વાહનોની તોડફોડ કરી હતી. આ જોઈ મહેબૂબભાઈ અને તેમના પરિવારજનો ત્યાં દોડી આવ્યા હતા. તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. માહિતી મળતા જોરાવરનગર પોલીસની ટીમ ત્યાં આવતા આરોપીઓએ પોલીસ પર પથ્થરમારો કરી ભાગી ગયા હતા.
દરમિયાન આ તમામ આરોપીઓ પ્રાણઘાતક હથિયારો સાથે તેમજ પથ્થરો સાથે યાકુબ પઠાણના મકાનના ધાબા ઉપર બેઠા હતા અને પોલીસને જોઈને પોલીસ ઉપર પથ્થરમારો કરવા લાગેલ, જ્યાં પોલીસે કોર્ડન કરીને જરૂરી બળ વાપરીને આ તમામને હથિયારો સાથે અટક કરેલ. આ ગુનામાં કુલ 8 આરોપીઓને અટક કરવામાં આવેલ છે. એ સિવાય પોલીસ ઉપર એસોલ્ટ કરવાના ગુનામાં 5 અન્ય આરોપી મળી કુલ 13 આરોપીઓને હાલ સુધી અટક કરવામાં આવેલ છે. તપાસ જોરાવરનગર પોલીસ ચલાવી રહી છે. વિશેષ તપાસ ચાલી રહેલ છે.
ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમે તપાસ હાથમાં લીધી. મોબાઈલ તેમજ આસપાસના સીસીટીવીમાં કેદ થયેલા આરોપીઓએ મચાવેલા આતંકના વિડીયોના આધારે તપાસ શરૂ કરી. ગણતરીના કલાકોમાં 23 પૈકી 13 આરોપીઓને દબોચી જેલ હવાલે કરી દીધા. આરોપીઓ પાસેથી લાકડી, ધારિયા, ફરસી સહિતના હથિયારો કબજે કર્યા છે. આ ગુનામાં ફરાર અન્ય આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. Viren Dangrecha, Gujarat first, Surendranagar.